જો આ શ્રીખંડનું ડબલું આખે આખું જો તમે જો, આ આખે આખું કોઈનો વારો નહીં આવવા દે. આ મારા મમ્મીના ને રીના ભાભીના ભાગમાં નહીં આવવા દે. રીના ભાભી ભજીયા એવા બન્યા ને એક હારે ત્રણ ત્રણ ખાઈ જતો હતો હું. ભાભી, હું કહું, આ કેવો વાયડો છે મારે? હે, આ થકવી દઈ કે નહીં?
શોખી નહીં તો પછી ઘડીક થઈને હાથ ધોવા જાય.
પગ નહીં ભાઈ કે છે, આવજો ભાભી, બરાબર. હવે અમારા આવવાનું છે, અમે આવીશું.
આવવાનું છે હવે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય દ્વારકાધીશ, જય મા મોગલ. તો આજે છે અષાઢી બીજ, એટલે કે રામાપીરની બીજ, અને આજ રવિવાર પણ છે, એટલે ભાવેશ જો રમવા ગયા અને બ્લોગ મારે ઉતારવાનો હતો આજ, કેમ કે ભાવેશ આજ મને કીધું કે આજનું કામ તારે સંભાળવાનું છે. એટલે જો મારે આજે અષાઢી બીજ છે એટલે ભજીયા ને એવું બધું બનાવું. તો જો આપણે જો અહીં બધું મોરી લીધું, આજે એક ધાણા મોરવાના બાકી છે. અને ભાવેશ તો કાંઈ રમીને આવે કે ખબર નથી. આજ તો બહુ મોડું થઈ ગયું વિડીયો શૂટ કરવાનું. તો હવે બતાવું આગળ હું હું બનાવું ઈ. જો હજી હું ધાણા મોરતી હતી ને તો જો મારી બેનનો ફોન આવી ગયો, તો વિડીયો કોલ આવ્યો. તો જો એની માંડવી બતાવે કે આવી અમારે માંડવી હોઈ ગઈ છે. તે અમારા બેને ફાઇનલી મોઢું બતાવી દીધું છે. આ અમારા બેન મોટા બેન છે. તો આપણે એક ચટણી બનાવી લીધી છે અને બીજી ચટણી જો બનાવવાની છે. અને આ ચોમાસાને લીધે જો માખીઓનો ત્રાસ બહુ થઈ ગયો. અને આપણે જો આ ચટણી બનાવી લીધી છે અને આમાં આપણે ખીચડી બનાવી છે અને દૂધ ગરમ થઈ ગયું છે. હવે આ દહીંની ચટણી બનાવવાની છે. એટલે આપણે જો ચટણી ખાંડી લીધી અને આ લીંબુનું પાણી પણ કાઢી લીધું. તો હવે દહીંની ચટણી બનાવી નાખીએ. અને અમારે છે ને એક મહેમાન આવે, મહેમાનને પણ આજ ભજીયા ખવડાવવાના છે. તો અમારા મહેમાન તો આવીને ડાયરેક્ટ લોટ બાંધે. અમારા મહેમાન જો ભાઈ મોટા માણસ છે, એને નોકરી બોકરી મળી ગઈ, પાલટી આપી નથી.
આ પાર્ટી હામાં લેવા આવ્યા.
આ જો અહીંયા અમને પાલટી ન આપી ને તો અમે જઈને પાલટી આપીએ એટલે ડાયરેક્ટ જોઈને લોટ બાંધવા વરગાડી દીધા. અને તો તમે બધા ઓળખતા જ હશે અમારા ભાભીને.
હવે તમારો ભાઈ પહોંચી ગયો છે પાછો રમીને ક્રિકેટ રમવા, કેમ કે આજે રવિવાર હતો એ માટે થઈને રમવા ગયો હતો. બ્લોગની શરૂઆત આપણા મેડમે કરી છે અને કંઈ વાંધો નહીં, બહુ સારું કર્યું છે, કેમ કે ધીરે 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 મેડમ બધું શીખી જાય, વાંધો નથી.
રમવા સિવાય
આજે ભાઈ ઘરે મારા ભાભીને મારા માસીનો છોકરો એટલે મારા ભાઈ ને ભાભી આવ્યા છે.
ઘેરે હું છું ખબર છે તમને?
અને બસ જો આજે આમે બીજ હતી એટલે
તમને ખબર છે ઘેરે હું છું?
શું થયું તું?
તો કહું, તમને ખબર જ નથી કઈ.
હું આજ કેટલા વાગ્યા રમવા વહી ગયો હતો?
આજ હું પડી હતી.
એમ?
તો ટાટકી આમ નહીં પાટો.
સારું છે, લો પડાઈ. બાકી જો એ જો ગરમા ગરમ ભજીયા બને છે ને બાકી જો ઓલા બધા જમવા બેસી ગયા છે, કેમ કે હું હમણાં સેટ પહોંચ્યો શ્રીખંડ લઈને, બહુ મોડું થઈ ગયું, નાઇટ નાવાનું ગયો ને કે બહુ વાર લાગી ગઈ. જોશના તે બધાને બેહાડી પર દીધા છે જમવા માટે. ને હવે છે ને ભાઈ હું જમવા બેસી જાય, ભજીયા દઈ આવું એમ.
હા, દઈએ.
હાલો ભાઈ, હું ભજીયા દઈ આવું મસ્ત મજાના.
જો મને કેવડો પાટો આવ્યો.
એ સારું છે, તારે તું તને જરૂર છે, હું પેલા ભજીયા દઈ આવું.
તમને ન છો કે હું
ભાભી, હું કહું, આ કેવો વાયડો છે મારે?
અરે આ તમારે શોખી.
હે, આ થકવી દઈ કે નહીં?
નહીં તો પછી ઘડીક થઈને હાથ ધોવા જાય.
પગુન બગડે તો ધંજા કરે ને. એ શું કરે ભાઈ તું? શું થકવાડે તું? હે રીના ભાભીને તું થકવાડે? આ હથોડી હાથમાં દઈ દીધી, શું કરે ભાઈ? કેવાની પલટી આપણને જો જોશના કે કેવાની પલટી?
નોકરી મળી તો અહીંયા પાલી.
હા, એ તો ભાભી તમે
માણાવદર આવો તો આપું ને.
કઈ જાઉં માણાવદર? હાલ બોલો, આપણે માણાવદર કઈ જાઉં?
ઈ તો તમે લઈ જાવ તો જાવ ને.
તો અમે છે ને તમે અટણ રજા લઈને આવ્યા, રજા મૂકીને આવ્યા?
શનિ રવિની રજા હતી.
હા, તો અમે તમને કહી દઉં બરાબર, પછી આવીએ.
શનિ રવિમાં આવો.
તો જમવા બમવાનું સારું બનાવીશું ને?
તમે કહો ને.
તો છે ને ભાભીએ કહી દીધું છે કે અમે જમવાનું મસ્ત મજાનું બનાવીશું. તો આપણે હે ને જોશના એમ કીધું કે તમે આવો ને એટલી વાર છે પછી
તમે લઈ જ નથી જતા તો.
જાઉં જાઉં હાલ ફાઇનલ બસ. હાલો.
હવે તમારે જમવાનું છે?
હા, હવે મમ્મી આવે તો ભજીયા ઠરી જાય.
ભજીયા ઠરી હું ગરમ નહીં દઉં, તમને ખબર છે ને?
આજના ભજીયા હાડા આમ કંઈક અલગ લાગે, સારા લાગે મને જોઈને ને.
હવે ખોટા વખાણ કરો, મને જાવ ને.
હા, તો અમે કીધું બે ત્રણ હારા વખાણ કરો ને તો જોશના બધા હારા બનાવે તો એમ. બાકી મારે તો ખાવાનું છે શ્રીખંડ. આજે હું શ્રીખંડ લઈ આવ્યો, અમેરિકન નટ એવું શ્રીખંડ આવ્યું ભાઈ, તમે વિશ્વાસ ના આવે તો હમણાં તમને
નટ હોય ને એની પાસે નટ જ આવે.
જોશના કે નટ હોય ને નટ જ ના ભાઈ, એનું નામ જ હતું અમેરિકન નટ. બહુ મસ્ત મજાનું ટવકામાંથી આપણે લઈ આવ્યા છે શ્રીખંડ. અને ખાસ તો છે ને ભાઈને ભાભી આવ્યા ને એ માટે થઈને. ને હવે બસ જમી લઈને આજે આમ પણ અષાઢી બીજ હોય એટલે તમારે બધે ત્યાં પણ જમવાનું બધી
આજે અષાઢી બીજ ના ભજીયા નો માલપુડા હોય.
તો શું હોય? બધાય બનાવ્યું હોય છે કા જમવાનું?
માલપુડા તો અષાઢી બીજ ના માલપુડા.
તો ભાઈ તમે કમેન્ટ કરીને કહેજો, તમે બધા માલપુડા બનાવ્યા કે ભજીયા બનાવ્યા, શ્રીખંડ બનાવ્યો, હું બનાવ્યું, ખાસ કમેન્ટ કરીને કહેજો એટલે મારું જોશનાનું ખબર પડી જાય. અને હવે હું જાઉં છું જમવા માટે. આ મને હમણાં એમ પૂછતી હતી કે કાંઈ એટલી વારમાં ખાઈ લીધું. આ તારા ભજીયા જેવા તો જોશના વાત જવા દે.
હે?
આ તારા ભજીયા એવા બન્યા ને એક હારે ત્રણ ત્રણ ખાઈ જતો તો હું.
તો આગળ તો એમ કહેતા હતા કે જરાય હારા નથી.
એમ ક્યાં કીધું તું?
હવે તમે મને કહેતા હતા મને ભજીયા બનાવજો. હું તમને
એને એમ તો બહુ ભૂખ નથી, આપણે નાસ્તો કરી લીધો હતો ને એટલે. બાકી મસ્ત મજાના ભજીયા તમે બનાવ્યા છે.
દેતાના પકોડા ખાઈને આવ્યા લાગે.
દેદા હું ગયો જ નથી રમવા.
તો સારું હોય.
જો મારા ભાભી ભાઈ એમ કહે કે ટિકિટ રમવા જઈને આ પણ મારા ભાભી પા જોશનાની પા થઈ ગયા બોલ.
તે તો
આ જોશના હમણાં આવી હોય તો તમને ખબર છે ને? હે?
મને ખબર છે, હું પેલા આવી.
હા, તો પછી આ તમારે હગેથી તો આમ તમારે હગેથી તો હું તમારે અહીંયા રોકાવા આવતો.
લઈ જાઓ.
ના, જો અટાણે એટલી વારમાં એની પા થઈ ગયા.
આ માને દઈ આવો જાઓ.
તો ભાઈ ભજીયા બહુ સારા બન્યા, તું તારા દુઃખ ના લગડતી બરાબર મસ્ત.
બેન દુઃખ લગાડું જ ને, હારું કે તોય ભલે ને હા તું કે તોય ભલે.
તો ભજીયા કાંઈ હારા નતા બન્યા ફેમિલી, હું તમને બધાને કહી દઉં બરાબર. જોશનાને સામે વખાણ કરું, બાકી નથી મને મજા આવી ભાઈ, ખોટું શું કેવું?
જો.
સારી પડી ગઈ. જો આ શ્રીખંડનું ડબલું આખે આખું જો તમે જો, આ આખે આખું કોઈનો વારો નહીં આવવા દે. આ મારા મમ્મીના અને રીના ભાભીના ભાગમાં નહીં આવવા દે. રીના ભાભી ખાઈ જો, બાકી છે ને, બાકી આ જોશના છે ને શ્રીખંડ આવવા નહીં દેવાય છે, એની મેરેજ રાખ્યું જો.
મારે મેરેજ રાખવાનું હોય ને.
આ કયું છે? અમેરિકન નટ છે કે રાજભોગ?
હવે નોટ લઈ આવ્યા નટ ને.
આ જો આ લગભગ ભાઈ અમેરિકન, જો અમેરિકન નટ છે. આ અમેરિકન નટ છે, તમે ખાવી. ઓલું ક્યાં મમ્મી, બીજું ક્યાં? તો ફ્રીજમાં શું રાખ્યું?
કાલ માર ખાવા થાય.
આ ફૂટી જાય પછી એનો વારો.
એના કરતા ઓલું સારું છે. આ જોશના તો બધી જીરી જીરી શાખ એવી છે. ના ભાઈ, જે કરે કરીને ઘાણમાં મૂકી દીધો હું તમે આ ઠરી નહીં જાય.
પણ નહીં, એ અમારે હાલ છે.
તમને એવું ના થાય કે હું બનાવી દઉં?
હાલો તો એક કામ કરો, તમે ખાઓ બરાબર, હું બનાવું, ઘાણવા નાખું. તમે પેલા આ આખા ખાઈ જાઓ ને પછી હું બનાવી દઉં.
ત્યાં તો પછી ખવાઈ જાય.
હા, મને ખબર છે.
બનાવો તમે ખાઈ જાય લો.
હા તો તમે એટલા ખાઈ લો, જાઓ હું નક્ષભાઈને આટો મારવીને આવું, બરાબર છે? તમે એટલા ખાઈ જાઓ. શ્રીખંડ ઓલું શ્રીખંડ ભાભીને ખવડાવી જાઓ, સારું છે. નહીં ભાઈ કે છે, આવી જાઓ ભાભી, બરાબર? હવે અમારા આવવાનું છે, અમે આવીશું.
આવવાનું છે હવે.
જો અમારા ભાભી ને અમારા નક્ષ આગળ ફરવાના બેસી ગયો ને તો આવતો નથી, જઈને જાઉં. ટાટા કહી દો, હાલો ટાટા, આવી જાઓ ભાઈ. ફેમિલી, માસીને છોકરોને એટલે મારા ભાભી ને મારા ભાઈ હોઈ ગયા છે ફેમિલી. અને મારા ભાભી છે ને શિક્ષક છે, જોબ કરે છે. આ મેંદરડાની બાજુમાં એક ગામ છે, મને બહુ ગામનું નામ તો નથી આવડતું. ને આપણે કેવું મેંદરડાને કેવું જોશ ને હું ભૂલી ગયો. વંથલીની બાજુમાં ભાઈ કંઈક ગામ છે, હું મૂકવા ગયો હતો માણાવદર, ત્યારે લાગ્યા હતા ત્યારે. અને મારો માસીનો છોકરો છે એ તો પાછો દૂધની ડેરીમાં નોકરી કરે, એટલે બંને હસબન્ડ વાઈફ અલગ અલગ હોય. આ તો શનિ રવિ હતા ને એમાં તો તેને આટો મારવા આવ્યા હતા. બાકી એને પાછું સવારે સ્કૂલે જવાનું હોય ને મારા ભાભીને, એટલે વહી ગયા છે. પણ હમણાં મારો મામા માસીનો છોકરો પાછો આવશે ને ત્યારે મને જોશનાને જવાનું કીધું છે, ત્યારે આપણે ગિરનાર ને બધી રખડવા જાઉં. બાકી બસ આજના વ્લોગમાં આટલું. બાકી જય દ્વારકાધીશ, જય મા મોગલ.
એક જગ્યાએ હું તમને એવી જગ્યાએ તો અહીંયા જઈને લઈ જાય કે તમને કોઈ દી ગયા જ નથી.
એવી વેરી જગ્યા શું છે?
લઈ જાય.
હા, મને એમ કે હું તમને એક એવી જગ્યાએ લઈ જાઉં, એવી જગ્યા હોય તો ભગવાન જાણે. જોશું ફેમિલી, જ્યારે જાશું ત્યારે, બરાબર? બાકી આજના બ્લોગમાં જેવું તમને મજા આવી, ના મજા આવી તો જરીક કમેન્ટ કરજો, કેમ કે મોસ્ટ ઓફલી જોશના એ બધી શરૂઆત કરી હતી ને આપણા મેડમ હતા, હું હતો નહીં, એટલે કેમ કે ભાઈ
એવો લાગ્યો હોય ઈ મને બધા સારો લાગ્યો હશે તો હું આગળથી હવે હું જ ઉતાર.
તો ખાસ કમેન્ટ કરીને કહી દીધો સારો લાગ્યો. જોશના જ બધું કરશે, બાકી હું જેમ કરતો હતો એમ કરે. બાકી જય દ્વારકાધીશ, જય મંગલ. ફરી નવા બ્લોગ સાથે મળીશું, ત્યાં સુધી ટાટા બાય બાય, જય દ્વારકાધીશ, બાય બાય.
ટાટા.